તો ભાવનગરમાં મહિલા PSI જે.ડી.નિમાવત સાથે બવાલ કરનારા કોન્સ્ટેબલ હિરેન મહેતા સામે ગુનો નોંધાયો છે. વાહન ચેકિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હિરેન મહેતાએ મહિલા PSI જે.ડી.નિમાવત સાથે માથાકૂટ કરી હતી. તો મહિલા PSI નિમાવતે પણ પોલીસ કોન્સ્ટેબલના પરિવાર સાથે ગેરવર્તણૂક કર્યાના આરોપ લાગ્યા છે, જેને લઈને છોટાઉદેપુરના કોન્સ્ટેબલ હિરેન મહેતાએ પણ મહિલા PSI સામે ફરિયાદ નોંધાવી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાવતા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. તો આ સમગ્ર મામલો ભાવનગરનો. ભાવનગરમાં મહિલા PSI જે.ડી.નિમાવત સાથે બબાલ કરનારા કોન્સ્ટેબલ હિરેન મહેતા સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને હવે હિરેન મહેતાએ પણ PSI સામે ગુનો નોંધવામાં આવે તેવી માંગ કરી છે. વાહન ચેકિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હિરેન મહેતાએ મહિલા PSI જે.ડી.નિમાવત સાથે માથાકૂટ કરી હતી. તો મહિલા PSI નિમાવતે પણ પોલીસ કોન્સ્ટેબલના પરિવાર સાથે ગેરવર્તણૂક કર્યાના આરોપ છે તે લગાવાયા છે, જેને લઈને હવે છોટાઉદેપુરના કોન્સ્ટેબલ હિરેન મહેતાએ પણ મહિલા PSI સામે ફરિયાદ નોંધાવી છે. બંને પક્ષે ફરિયાદ નોંધાવતા પોલીસ આ સમગ્ર મામલાને લઈને તપાસ કરી રહી છે. આ બંનેની હાલ તો ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. વાહન ચેકિંગ દરમિયાન સમગ્ર ઘટના બની હતી.